રાજકોટ આમ આદમી પાર્ટી દ્વારા કોર્પોરેશન ખાતે વિરોધ પ્રદર્શન નોંધાયું.
દિનેશભાઈ જોશી આ કોર્પોરેશનના ફાયર વિભાગને એક વિનંતી કરવા આવ્યા છીએ કે તમે લોકો કુંભકર્ણની નિંદ્રામાંથી જે જાગી અને વેપારી ઉપર જે વરુણની જેમ તૂટી પડ્યા છો એ વ્યાજબી નથી. કોઈની પાસે ધંધા 1200 ધંધા બેરોજગાર વગરના થઈ ગયા છે, ધંધો કોઈની પાસે છે નહીં, એમ છતાં પણ જ્યાં ત્યાં સીલ કરે છે. એની બદલે એને 2 મહિનાનો ટાઈમ આપવો જોઈએ. અને આવી રીતના એના જે નિયમો છે એ એટલા બધા કડક છે કે કોઈને એને એનઓસી લેવું હોય તો લઈ જ ન શકે, એટલા ભેગા ન કરે એના નિયમ પ્રમાણે કાગળ, એટલે એમ કે નિવેદ ધરો તો જ થાય. એનો કાગળ મારી પાસે છે, હું તમને લોકોને આપીશ. ઇંગ્લિશમાં ફોર્મ છે, કોઈ માણસ એવું હોય કે એને ઇંગ્લિશ ના આવડતું હોય તો શું કરે? એટલે અમારી એ માંગણી છે કે વેપારીઓને હેરાન કરવાનું બંધ કરે અને 60 દિવસનો ટાઈમ આપે.
કે આ લોકો નાના નાના માણસો જે દુકાનદારો છે એની દુકાનોમાં સીલ મારે છે, એનઓસી નથી તો પણ તમે એ લોકો ટાઈમ તો આપો. ઘણા એવા સરકારી અધિકારી છે, જૂના અધિકારી પ્રદીપ ડવ છે, આ છે, એ બધા જૂના અધિકારી છે, એ લોકો તપાસ કરો, એ લોકોને પૂછપરછ કરો, એ લોકો બધા ક્યાં છે, રાજીનામું આપી દીધા છે કે શું? આ એક સાગઠિયા સાહેબને લીધો છે, એની પાછળ 4 જણા બીજા છે, એને ખુલ્લા પાડો. નાના નાના માણસોને હેરાન કરે છે.
એ રીતે વાત કરવામાં તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન કચેરીએ આમ આદમી પાર્ટી દ્વારા આવેદન આપવા આવ્યા હતા. આ કમિશનર સાહેબ ન મળતા નંદાણી સાહેબને આવેદન આપવા અને આ નંદાણી સાહેબ દ્વારા કોઈ જવાબ દેવામાં સરખો ન આવ્યો, એને લઈ અને રાજકોટના આમ આદમી પાર્ટીના હોદ્દેદારો રોડ વચ્ચે ચોક જઈ અને ઉગ્ર વિરોધ કર્યો હતો. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.